નમસ્કાર, Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. ડીસા ખાતે રોહિત સમાજના શૈક્ષણિક સેમિનારનું આયોજન કરાયું.
ડોક્ટર જિગ્નેશ હરિયાણીના અધ્યક્ષ સ્થાને રોહિત સમાજનો શૈક્ષણિક સેમિનાર યોજાયો. આમ તો સમાજના ઘડતર માટે મુખ્ય પાયો શિક્ષણ ગણાતો હોય છે, ત્યારે દરેક સમાજ હાલ શિક્ષણ ઉપર ભાર મૂકી પોતાની સમાજને આગળ વધારવા અવનવા પ્રયત્નો કરી રહ્યા છે. ત્યારે ડીસા તાલુકાના જૂના ડીસા ગામના ઉત્સાહી તેમજ સમાજ માટે કંઈક કરી ચૂકવવાની ભાવના સાથે બનાસકાંઠા જિલ્લાના આરોગ્ય અધિકારી જિગ્નેશ કુમાર હરિયાણી દ્વારા ડીસા ખાતે અનંતરા હોટલમાં શૈક્ષણિક સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રોહિત સમાજના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં હાજર રહી શૈક્ષણિક સેમિનારનો લાભ લેવા પહોંચ્યા હતા. જ્યારે આ સેમિનારમાં વિદ્યાર્થી આધ્યાત્મિક પરીક્ષાઓ કઈ રીતે પાસ કરવી તેમજ કઈ રીતે તૈયારીઓ કરવી તે સંદર્ભે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું, જેમાં દસ અને બારના વિદ્યાર્થીઓને ડોક્ટર ભારમલભાઈ પટેલ દ્વારા વિદ્યાર્થીઓને સ્પીચ આપી માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. જ્યારે આ પ્રસંગે અતિથિ મહેમાનોમાં મોહનભાઈ પીરાજ, સવિતાબેન હરિયાણી, પૂર્વના નગરપાલિકા પ્રમુખ જગદીશભાઈ પુનડિયા, દિનેશભાઈ બી પુનડિયા, ગણપતભાઈ ધોકડિયા, મથુરભાઈ પરમાર, ગણપતભાઈ વડગામા, રાજુસિંહ પુનડિયા, પત્રકાર અશોકભાઈ ધમાણી, રેવાભાઈ પરમાર, મુકેશભાઈ સોલંકી, રેવાભાઈ પરમાર સહિતના મહાનુભાવો હાજર રહ્યા અને વિદ્યાર્થીઓને માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. જ્યારે સુંદર અને સ્વાસ્થ્ય ભોજનની પણ વ્યવસ્થા જિગ્નેશભાઈ હરિયાણી દ્વારા ડીસા અનંતરા હોટેલ ખાતે કરવામાં આવી. જ્યારે આ સેમિનારમાં વિદ્યાર્થીઓએ ભાગ લઈને ખુશખુશાલ થયા હતા, ત્યારે આવનારા સમયમાં વિવિધ આધ્યાત્મિક પરીક્ષાઓમાં સાચું અને સચોટ માર્ગદર્શન મળી રહે તેવા હેતુથી આ કાર્યક્રમ યોજવામાં આવ્યો. જ્યારે રોહિત સમાજ ખોટા વ્યસનોથી દૂર રહે તેમજ હું રિવાજોને હું રિવાજોને તિલાંજલિ આપ્યું તેવી હાકલ સમાજના અગ્રણીઓ દ્વારા કરવામાં આવી. જ્યારે આ સેમિનારમાં અંદાજિત સોથી વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો અને સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો.
છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ ડીસા તાલુકાના ધોરણ દસ અને ધોરણ બારમાં અભ્યાસ કરતા અને ઉત્તીર્ણ થયેલા ઉચ્ચ ટકાવારી મેળવેલ વિદ્યાર્થીઓનો કારકિર્દી માર્ગદર્શન સેમિનાર યોજવામાં આવ્યો. તેમાં બહોળી સંખ્યામાં વિદ્યાર્થી ભાઈ બહેનો હાજર રહ્યા. તમામ ભાઈ બહેનોને ડૉક્ટર જિગ્નેશભાઈ હરિયાણી, જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી દ્વારા આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલ અને તેઓ તરફથી દરેક વિદ્યાર્થીને બોલપેન, નોટિંગ પેન તથા ફોલ્ડર ફાઇલની ભેટ આપીને તથા દરેક વિદ્યાર્થીઓને મોટિવેશન કાર્યક્રમમાં ખૂબ માહિતી આપી અને એમના દ્વારા આ કાર્યક્રમનું સરસ સરળ સંચાલન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં મોહનભાઈ રાજ, ભારમલભાઈ પટેલ તથા અન્ય વિદ્યાર્થી મિત્રો તથા સમાજના આગેવાનો અને સર્વેજનો ખૂબ સફળ રીતે આ કાર્યક્રમને પૂર્ણ કર્યો.
તારીખ છવ્વીસ પાંચ બે હજાર ચોવીસના રોજ રવિવારના દિવસે ડીસાવાળા રોહિત સમાજનો શૈક્ષણિક હેતુસર માર્ગદર્શન શિબિર રાખવામાં આવેલી હતી. જે લોકો ધોરણ દસ અને બારમાં વિદ્યાર્થીઓ પાસ થયા હતા, સારા ટકા લાવ્યા હતા, એમને ભવિષ્યમાં કઈ બ્રાન્ચમાં એડમિશન લેવું, આગળ એમના ભવિષ્યમાં કઈ દિશા પકડવી તે અંતર્ગત માર્ગદર્શન આપવા માટે તજજ્ઞ ડૉક્ટર ભારમલભાઈ પટેલ સાહેબને લાવેલા અને તેઓએ સુંદર આઠ ધોરણ દસ અને બારના વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપી અને ભવિષ્યની કારકિર્દી માટે આગળ શું શું કરવું, કેવી રીતે કરવું, ક્યાં એના માટે મળવું, તે તમામ સમજણ આપવામાં આવી. અને આ જે સેમિનાર રાખવામાં આવ્યો હતો, કારકિર્દી સેમિનાર, એમાં સાઠ કરતાં પણ વધુ વિદ્યાર્થીઓએ ભાગ લીધો હતો. અમારા સમાજના તમામ આગેવાનો સાથે રહ્યા હતા અને સાથે રહીને આ કાર્યક્રમને પૂર્ણ કર્યો હતો. અને આવો જ કાર્યક્રમ દર છ મહિને ગોઠવાય તે પ્રકારનું ભવિષ્યમાં પણ અમે આયોજન કરી રહ્યા છીએ.